કેમ છો દર્શક મિત્રો? સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા આવી ગયો છું ફરીથી આપની સામે. મિત્રો, અમે લાસ્ટ વીકમાં કચ્છના અંજાર શહેરની અંદરથી વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ કરી અને ફરી એક વખત અમે રાજકોટ આવી ગયા છીએ. મિત્રો, રાજકોટ જેવા અમે આવ્યા એ અને અમને જાણવા મળ્યું કે રાજકોટના ગોંડલ રોડ ઉપર લોહાનગરની અંદર એક જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે, એ ઇન્ડસ્ટ્રીયલ ઝોનની છત લીકેજ થઈ રહી છે. અમે જ્યારે ત્યાં સંપર્ક કર્યો અને છતની વિઝિટ કરી, સર્વે કર્યો, ત્યારે આશ્ચર્યની વાત એ હતી કે એ છત ઉપર ચાઇના મોઝેક કરેલી હતી અને આ ચાઇના મોઝેક પણ લીક થાય છે. મિત્રો, લાદી હોય કે ચાઇના મોઝેક, હંમેશા લીક થાય છે. પાણી હંમેશા એનું જગ્યા ગમે ત્યાંથી કરી જ લે છે. તો મિત્રો, આવો હું આપને અત્યારે બતાવવા જઈ રહ્યો છું કે વોટરપ્રૂફિંગ પહેલાં આ જે ગોંડલ રોડ પાસે જે આવેલું છે રાજકોટ શહેરની અંદર, એની છત ઉપર જે ચાઇના મોઝેક છે એ ચાઇના મોઝેક કઈ રીતના લીકેજ છે આવો બતાવું. કારણ કે અહીંયા આગળ જ્યારે અમે આવ્યા તો આ ચાઇના મોઝેક વાળો જે પાર્ટ છે એની નીચે આ પાર્ટીની ઓફિસ છે. જ્યારે પણ વરસાદ એકદમ વધારે આવે છે ત્યારે એ પાર્ટની અંદરથી પાણીના કાયદેસર ટીપા પડી રહ્યા છે એવું પાર્ટીનું કહેવાનું હતું અને એણે ઘણી બધી ટ્રીટમેન્ટો કરાવી છતાં પણ કોઈ વસ્તુ સક્સેસ ન થઈ હતી. ત્યાર પછી એણે યુટ્યુબ ઉપર આપણો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગનો વિડીયો જોયો અને એ વિડીયોના માધ્યમ દ્વારા મારા મિત્રના સંપર્કમાં આવ્યા અને મારા મિત્રએ મારું નામ સજેસ્ટ કર્યું અને આજે અમે આવ્યા છીએ આ લોહાનગરની છત ઉપર. તો આવો બતાવું કે આ છત કઈ રીતની લીકેજ છે. જો મિત્રો કે ચાઇના મોઝેક જે લોકો કરાવે છે એ ચાઇના મોઝેકવાળા ખાસ જોવે, કારણ કે ચાઇના મોઝેક જ્યારે લીક થાય છે ત્યારે એની ટ્રીટમેન્ટ કરવી ખૂબ જ અઘરી હોય છે. કારણ કે લાદી હોય તો લાદીના જે જોઈન્ટ છે એ આપણને દેખાતા હોય છે, જ્યારે ચાઇના મોઝેકમાં ઝીણી ઝીણી ટુકડીઓ હોવાના કારણે લીકેજ છે એ કઈ જગ્યાએથી પકડાતું નથી. પરંતુ આપ અહીંયા આગળ જોઈ શકો છો કે કઈ રીતની અહીંયા આગળ ક્રેક ડેવલપ થઈ છે. અહીંયા આગળ જે આ લોકોનું મટીરિયલ છે એ મટીરિયલ ફાટ્યું હોય એવું ફીલ થઈ રહ્યું છે. એવી જ રીતના અહીંયા આગળ પણ આપ જોઈ શકો છો કે કઈ રીતના ક્રેક બધી ડેવલપ થઈ રહી છે, જેના હિસાબે પાણી અંદર ઉતરી અને સીધું અહીંયા આગળથી નીચેના પાર્ટની અંદર પાણી જઈ રહ્યું છે. એવી જ રીતના આપ જોઈ શકો છો કે અહીંયા આગળ જે આ પાર્ટ છે, આ જે બાજુની છત છે એ બાજુની છતની અંદર આ એક હવા ઉજાસ માટેનું વેન્ટિલેશન મૂકવામાં આવ્યું છે. આપ બતાવો પાર્ટીને કે કઈ રીત, દર્શક મિત્રોને બતાવો કે કઈ રીતનું અહીંયા આગળ લીકેજ છે. આપ જોઈ શકો છો કે કઈ રીતનું અહીંયા આગળ લીક થઈ રહ્યું છે. આનું ફિનિશિંગ બિલકુલ રફ છે. અહીંયા આગળથી જુઓ, આપને જોવા મળશે કે અહીંયા આગળ કેટલી બધી ક્રેક ડેવલપ થઈ છે. જે ક્રેક ડેવલપ થવાના કારણે અહીંયાથી પાણી પોતાનું જગ્યા કરી રહી છે.
અને પાણી નીચે આમની ઓફિસ સુધી પહોંચી રહી છે. ઘણા લોકો એવું સમજતા હોય છે કે બાજુવાળાની છત છે, બાજુવાળાની છતમાં આપણે શું કામ વોટરપ્રૂફિંગ કરાવવું જોઈએ? પણ મિત્રો, બાજુની છતમાંથી પણ જો લીક થાય છે તો એ લીકેજ તમને પણ નુકસાન કરી શકે છે. જો આ રીતના આમની જે પારાપેટ છે એ પારાપેટ ઉપર ક્રેક ડેવલપ થઈ ગયેલી છે. અહીંયા આગળ જે બાજુની અગાસીનો પાર્ટ છે, જેની પારાપેટ છે એના જોઈન્ટ છે એ ટોટલી ઓપન થઈ ચૂક્યા છે. ઓપન થવાના કારણે અહીંયા આગળ આપ જોઈ શકો છો કે અહીંયા આગળ 1થી 2 વેઢા જેટલી ક્રેક ડેવલપ થયેલી છે. આપ જોઈ શકો છો, આ મારા હાથની આંગળી અહીંયા આગળ છે અને કેટલી આંગળી અંદર જઈ ચૂકી છે અને અંદરના જે સળિયા છે એ પણ દેખાઈ રહ્યા છે. આ રીતનું આખું નુકસાન અહીંયા આગળ થયેલું છે. તેમજ અહીંયા આગળ જે પારાપેટ છે એ પારાપેટની અંદર કઈ રીતના ક્રેક ડેવલપ થઈ છે અને આ જે ચાઇના મોઝેક છે એ ચાઇના મોઝેકના આપ જોઈન્ટ જોઈ શકો છો, આ જોઈન્ટ કઈ રીતના છે. અને અહીંયા આગળથી જ્યારે એ સ્ટ્રેન્થ ચાઇના મોઝેક છોડી દે છે ત્યારે અહીંથી લીકેજ થવાના પ્રોબ્લેમ થાય છે. લીકેજ થશે તો સીપેજ તો થવાનું જ છે. અહીંયા આગળ પારાપેટની અંદર ક્રેક આપ જોઈ શકો છો કઈ રીતની ક્રેક છે. એવી જ રીતના અહીંયા આગળ જે વેન્ટિલેશન છે એ વેન્ટિલેશનની સ્થિતિ જુઓ આપ કઈ રીતની નુકસાનકારક થઈ રહી છે. પાણી મિત્રો એવી વસ્તુ છે કે એની માટે તો માત્ર એક હેર ક્રેક જે છે એ હેર ક્રેક પણ કાફી છે. એવી જ રીતના આ જે છત છે એ છત આ રીતના છે. અહીંયા આગળનો પાર્ટ એટલો ચાઇના મોઝેક કરેલો છે. અમારે આ જે ચાઇના મોઝેક છે એ લીક છે એટલો જ પાર્ટ કરવાનો છે. પરંતુ અહીંયા આગળ આપ જોઈ શકો છો કે જ્યારે આ પાણીનો ઢાળ, આ છતના પાણીનો ઢાળ ટોટલી ચાઇના મોઝેક તરફ જઈ રહ્યો છે અને અહીંયા આગળ જે ચાઇના મોઝેકનો પાર્ટ પૂરો થઈ રહ્યો છે ત્યાંથી આપની સામે આવી રહ્યા છે દ્રશ્યો કે આ પાર્ટ બધો ઓપન થઈ રહ્યો છે. આના હિસાબે ચાઇના મોઝેકની નીચે જે મગિયો પાથરવામાં આવ્યો હોય એ મગિયાની અંદર પાણી એન્ટર થઈ અને લીકેજની પ્રોબ્લેમ કરી રહ્યું છે. ઘણા લોકો એવું માનતા હોય છે, આ આખી છતનો નજારો આપ જોઈ શકો છો કઈ રીતનો છે. ઘણા લોકો એવું માનતા હોય છે કે ટાઇલ્સ ફિટ કરાવી દેવાથી કે ચાઇના મોઝેક કરાવી લેવાથી વોટરપ્રૂફિંગ થઈ જાય છે, એવું ઘણા લોકો માનતા પણ હોય છે અને કહેતા પણ હોય છે. પણ મિત્રો, અહીંયા આગળ આપની સામે આ લાઈવ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે ચાઇના મોઝેક હોય કે ટાઇલ્સ હોય, ક્યારેય પણ એ લીકેજ થાય છે પછી એનું રિપેરિંગ કરવું થોડું ટફ થઈ જાય છે અને પાણી ત્યાંથી લીક થઈ અને નીચે પડતું હોય છે અને આપના સ્લેબને, આપના કોન્ક્રીટને, આપના સ્લેબના સળિયાને એ નુકસાન કરી શકે છે.
તો જોયું મિત્રો, આ રોડ પાસેનો જે આ વિસ્તાર છે, જીઆઈડીસી ટાઈપનો એરિયા છે, ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે, જેમની છત આ રીતના ચાઇના મોઝેક કર્યા પછી પણ લીક થઈ રહી છે.
નગર ગોંડલ રોડ.
તો હવે હું અને મારી ટીમ આ લીકેજને રિપેર કરવા જઈ રહ્યા છીએ. જેમ હું દર વખતે આપને કહું છું એમ કે અમે આપના સુધી વોટરપ્રૂફિંગ પહેલાંના દ્રશ્યો જેમ બતાવીએ છીએ એમ હવે આપણે મળીશું આ કમ્પ્લીટલી છતનું, આ ચાઇના મોઝેકનું વોટરપ્રૂફિંગ થયા બાદ. ત્યાં સુધી દર્શક મિત્રો, આપ મારી યુટ્યુબ ચેનલ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાં બનેલા રહેજો. મહાદેવ હર.